Hello friends, welcome back to my YouTube channel ઘરની રસોઈ કવિતા સાથે, જ્યાં આપણે લાવીએ છીએ ટ્રેડિશનલ અને અવનવી ન્યૂ ટેસ્ટી વાનગીઓ, જે બનાવવામાં તો સહેલી હોય છે પણ ખાવામાં પણ બહુ ટેસ્ટી હોય છે. આજે આપણે બનાવીશું ફરાળી શક્કરિયાનો શીરો. ફ્રેન્ડ્સ, ઉપવાસ કે વ્રત હોય ત્યારે આપણે કંઈક સારું ખાવાનું શોધતા હોઈએ છીએ, જે પૌષ્ટિક પણ હોય અને ટેસ્ટી પણ હોય. આજની આ રેસીપી એવી છે કે જે તમે ઉપવાસમાં તો ખાઈ શકો, પણ સામાન્ય એટલે કે નોર્મલ દિવસોમાં પણ એન્જોય કરી શકો છો. તો ચાલો બનાવીએ મજેદાર અને પૌષ્ટિક ફરાળી શક્કરિયાનો શીરો. શક્કરિયાને આપણે પાણીમાં નથી બાફવાના, એટલે આ રીતે કોઈ મોટું કુકર હોય તો એમાં મીઠું પાથરીને ગંગીલો મૂકીને શક્કરિયાને આપણે મૂકી દેવાના છે અને કુકરને બંધ કરીને મીડિયમ ફ્લેમ પર 15થી 20 મિનિટ માટે આપણે થવા દેવાના છે. શક્કરિયાને પાણીમાં બાફવાથી શીરો સારો નહીં બને, એટલે આ રીતે જ આપણે સ્ટીમ કરવાના છે. શક્કરિયા ઠંડા થઈ ગયા પછી એની ઉપરની છાલ પણ મેં અહીં નીકાળી દીધી છે. શક્કરિયાને આ રીતે ગુંદીને આપણે માવો બનાવી દેવાનો છે. એમાં છોતા કે કંઈ હોય તો આપણે નીકાળી દેવાના છે. એક ગ્લાસ જેટલું આપણે દૂધ એડ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. 2 ચમચી ખાંડ એડ કરી દઈશું. ખાંડ બહુ નથી નાખવાની, કેમ કે શક્કરિયા કુદરતી રીતે જ ગળા હોય છે. બસ હવે દૂધ બળી જાય ત્યાં સુધી આને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર હલાવતા રહીશું. એક મુઠ્ઠી જેટલા કાજુ બાદામને પણ થોડા ઝીણા સમારીને આ શીરામાં આપણે એડ કરી દઈશું. થોડું કેસરવાળું દૂધ કરીને આમાં આપણે એડ કરી દઈશું. અહીં મેં અડધા ગ્લાસથી પણ ઓછા દૂધમાં કેસરને મિક્સ કરીને આમાં એડ કર્યું છે. આ દૂધ મિક્સ થઈ જાય અને બળી જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. અને લાસ્ટમાં 1 ચમચી ઘી એડ કરી દઈશું. ઘીથી બહુ સરસ ટેસ્ટ આવશે શીરામાં, પણ ઘી ઓપ્શનલ છે. તમે ના ખાતા હોય કે ના ભાવતું હોય તો ઘીને તમે સ્કીપ કરી શકો છો. બસ હવે આ શીરાને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 2 થી 3 મિનિટ માટે થવા દઈશું. આપણો શક્કરિયાનો શીરો તૈયાર છે. બહુ સરળ છે. જ્યારે પણ ઉપવાસ હોય તો એકવાર જરૂર બનાવજો. ક્યારેક આપણને ચક્કર, થાક કે ઉપવાસમાં ઉર્જાની ઉણપ ફીલ થાય ત્યારે આ શીરો ખૂબ જ બેનિફિશિયલ સાબિત થઈ શકે છે. જેવો સ્વાદ છે એવો જ એનો લાભ પણ છે. અમને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો, જેથી વધુ લોકો આ સ્વાદિષ્ટ વાનગી બનાવી શકે. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમે દરેક નવી રસોઈ તરત જ જોઈ શકો. આગળ પણ આવી જ મજાની અને અનોખી રેસીપી સાથે ફરી મળીશ. જય ભોળેનાથ, જય શ્રી કૃષ્ણ.